બ્લાસ્ટ પછી બનાસકાંઠા પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે. જિલ્લાની તમામ ચેકપોસ્ટ પર સુરક્ષા વધારવામાં આવી છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર પર સઘન ચેકિંગની કામગીરી હાલ ચાલુ છે અને ગુંદરી ખોડા છાપરી ચેકપોસ્ટ પર રાજસ્થાન તરફથી આવતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ સતર્ક થઈ ગઈ છે.
દિલ્હી બ્લાસ્ટને લઈને ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે ને ત્યારે બનાસકાંઠામાં જે આંતરરાજ્ય બોર્ડરો લાગે છે ત્યાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે અહીંયા દ્રશ્યો બતાવીશ, આ અમીરગઢ બોર્ડર છે, જે આંતરરાજ્ય એટલે કે રાજસ્થાનને જોડતી આ મહત્વની બોર્ડર છે. અહીંથી તમામ જે અન્ય રાજ્યોમાંથી જે વાહનો ગુજરાતમાં પ્રવેશતા હોય છે તેને અત્યારે અહીંયા તમામ સઘન ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સમગ્ર જે બ્લાસ્ટ થયો છે અને જેના કારણે જે ઘટના સામે આવી છે અને ત્યારબાદ ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે અને બોર્ડર વિસ્તાર છે જે ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે બનાસકાંઠાની અમીરગઢ જે બોર્ડર છે તે બોર્ડર ઉપર સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા પોલીસ દ્વારા અહીંયા તમામ જે રાજસ્થાન તરફથી આવતી જે ગાડીઓ છે તેમના વાહન ચાલકો અને વાહનોને તપાસ કરવામાં આવી રહ્યા છે. મોડી રાતથી જ સતત સઘન ચેકિંગ આ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ જે વાહનો છે જે અહીંથી પસાર થતા હોય છે, ગુજરાતમાં પ્રવેશ મેળવતા હોય છે, ત્યારે તમામ વાહનોનું અહીંયા ચેકિંગ કરવામાં આવ્યું છે. દરેક જે વાહન ચાલકો હોય છે તેમની આઈડી તપાસ કરવામાં આવી રહી છે. તમામ જે શંકાસ્પદ લાગતા વાહનોની અત્યારે પોલીસ દ્વારા સતત ચેકિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે. એટલે કે જે પ્રમાણે જે દિલ્હીમાં જે ઘટના સામે આવી છે ને તેને લઈને પોલીસ એલર્ટ બની છે. બનાસકાંઠાની જે અમીરગઢ બોર્ડર છે, ગુંદરી બોર્ડર છે, ખોડા બોર્ડર છે સહિતની જે તમામ જે બોર્ડરો છે ત્યાં જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ પોલીસ એલર્ટ બની છે અને સતત વાહનોનું સઘન ચેકિંગ કરી રહી છે. એટલે કે જે પ્રકારે આ રાજસ્થાન તરફથી જે તમામ જે વાહનો આવી રહ્યા છે તે વાહનોનું અત્યારે પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે. તમામ જે રાજસ્થાન બોર્ડર છે ત્યાં બોર્ડર બનાસકાંઠાના જે અલગ અલગ વિસ્તારોમાં લાગે છે ત્યાં આંતરરાજ્ય જે બોર્ડર કહેવાય છે તે બોર્ડર ઉપરથી જે વિવિધ વાહનો જે પસાર થતા હોય છે તે વાહનોનું ચેકિંગ અત્યારે પોલીસે હાથ ધર્યું છે. એટલે કે જે પ્રકારે દિલ્હીની જે ઘટના સામે આવી હતી અને તેને લઈને અત્યારે જે પોલીસ છે તે એલર્ટ બની છે અને અમીરગઢ પોલીસ દ્વારા આ તમામ જે બોર્ડરો છે તે બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મોગજી ચૌધરી, VTV, Banaskantha.